અમરેલીના દામનગર પોલીસ સ્ટેશન નજીક ચાલતા જુગારધામ ઉપર રેડ પાડવામાં આવી છે. અમરેલીથી સમાચાર કે જ્યાં જુગારધામ ઉપર રેડ પાડવામાં આવી. ધારાસભ્યએ જુગારધામનો પર્દાફાશ કર્યો છે. જી હા, ધારાસભ્ય દ્વારા જુગારધામનો પર્દાફાશ કરવામાં આવ્યો. શોપિંગ સેન્ટરમાં ચાલતું હતું જુગારધામ, જેના પર ધારાસભ્યએ રેડ કરી. લાઠી બાબરા એમએલએ જનક તાવડિયાએ રેડ કરી છે. પોલીસ સ્ટેશનથી માત્ર બસો મીટરના અંતરે આ જુગારધામ ચાલતું હતું, ત્યારે અમરેલી પોલીસ શું કરી રહી છે જેના ઉપર પણ મોટો પ્રશ્નાર્થ વાક્ય છે, કારણ કે જુગારધામ ધારાસભ્યએ પકડી પાડ્યું છે. તો વધુ વાતચીત કરવા માટે આપણી સાથે જનકભાઈ જોડાઈ ગયા છે ફોન લાઈન પર, ધારાસભ્ય છે લાઠી બાબરાના. જનકભાઈ, સ્વાગત છે આપનું એબીપી અસ્મિતામાં. જનકભાઈ, આ જુગારધામ ચાલતું હતું એ તમારા ધ્યાનમાં આવ્યું, પણ પોલીસના ધ્યાનમાં અત્યાર સુધી કેમ ના આવ્યું?
સાહેબ, લોકોના ઘણા બધા ફોન મારી ઉપર આવ્યા હતા અને હું છેલ્લા સોમ મંગળ બે દિવસથી ગાંધીનગર હતો અને મારી ઉપર ફોન આવ્યા કે ભાઈ અહીંયા અવારનવાર પહેલા પણ ફોન આવતા હતા, પણ ઘણી વખત તપાસ કરતા ક્યાંય એવું ધ્યાનમાં નહોતું આવ્યું, પરંતુ આ બે દિવસથી ફોન આવતા હતા અને આજે હું સવારે આવ્યો અને આજે મેં બપોર પછી વિસ્તારની અંદર આંટો મારી અને જોયું ત્યારે સાંજના ટાઈમમાં મારી નજરમાં આવ્યું અને સીધો જ હું ત્યાં જ્યાં ઓનલાઈન જુગાર જે ચાલે છે ટીવી માટે અને ત્યાં મેં જઈને આ રેડ કરી છે.
જી બરાબર. જી બરાબર. તો જનકભાઈ, તમારા મત વિસ્તારના જે રહીશો છે એમણે તમને રજૂઆત કરી, તો પોલીસને પણ રજૂઆત કરવા અગાઉ કદાચ એકાદ બે વખત ગયા હશે, ત્યાંથી સકારાત્મક પ્રતિસાદ ન મળતા પછી આપની પાસે આવ્યા હશે ને?
તો એ તો મને ક્યાંય ખ્યાલ નથી કે પોલીસ સ્ટેશનની અંદર રજૂઆત કરી છે કે નહીં, પણ મારી સુધી રજૂઆત આવી અને મને ખબર પડી, મારા ધ્યાન ઉપર આવ્યું, એટલા માટે મેં ડાયરેક્ટલી સીધી રેડ કરી અને રેડ કર્યા પછી ત્યાં સીધા લોકો ભાગી ગયા, દુકાન બુકાન બધું ખુલ્લું મૂકી અને બધું મૂકીને ભાગી ગયા.
જી બરાબર. હમ
અને પછી મેં પોલીસને બોલાવ્યો અને પોલીસ આવીને બધું જે સામાન હતો એ બધો રિકવર કર્યો છે.
જી જનકભાઈ, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. તો આ હતા જનકભાઈ તળાવિયા, ધારાસભ્ય લાઠી બાબરા, કે જેઓને પોતાના મત વિસ્તારના લોકોએ વાત કરી કે ભાઈ જનકભાઈ આવું ચાલે છે, અને ત્યારબાદ તેઓએ આજે તપાસ કરી તો ત્યાંથી આજે ઓન જુગારધામ ચાલતું હતું તે ઝડપાયું છે. હવે પોલીસે કાર્યવાહી કરી છે, પરંતુ પોલીસ સ્ટેશનથી બસો મીટરના અંતરે આવું જુગારધામ ચાલે ને પોલીસ કઈ રીતે અજાણ, જે પણ એક મોટો પ્રશ્નાર્થ ઊભો કરે છે તેવો છે. પરંતુ ધારાસભ્યએ સરાહનીય કામગીરી કરી છે. દામનગર પોલીસ સ્ટેશન પાસે જ આ જુગારધામ ઝડપી લેવામાં આવ્યું છે અને હાલ તો પોલીસે મુદ્દામાલ રિકવર કરીને વધુ તપાસ હાથ ધરી છે.
તો આ મહત્વના અને મોટા સમાચાર અમરેલીથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં ધમધમતા જુગારધામ ઉપર ધારાસભ્યએ તવાઈ બોલાવી છે. ધારાસભ્ય ત્યાં ગયા અને ત્યાં સર્ચ કરતા ઝડપાયું કે અહીં જુગારધામ ખરા અર્થમાં ચાલે છે.